Rajkot ના લક્ષ્મીવાડી મેઇન રોડ પરથી SOGની ટીમે ગસારિયા ફાઇનાન્સને બે પિસ્તોલ અને બે કારતૂસ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેઓએ કહ્યું હતું કે 2 મહિના પૂર્વે છોટાઉદેપુરના ક્વાંટ ગામમાં બે શખ્સે આ હથિયાર આપી ગયા હતા અને તેમની કેટલાક લોકોથી દુશ્મની હોવાથી સ્વબચાવ માટે હથિયાર રાખ્યા છે. પોલીસે આરોપીને પાસેથી બે હથિયાર, કાર્ટીસ સહિત કુલ 20,200નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
જેના કબજામાંથી બે દેશી બનાવટની પિસ્તોલ અને બે કાર્ટીજ મળી આવેલા અને આ ઈસમ પાસે આ હથિયાર રાખવા બાબતેનું કોઈ પણ લાયસન્સ હતું નહીં અને ગેરકાયદેસર હથિયાર સાથે એ મળી આવતા એમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આરોપી સંજય રાજ ઉર્ફે ચિંટુ મહેન્દ્રસિંહ ઉર્ફે જગતસિંહ ઝાલા, રહેવાસી Rajkot નો છે અને પોતે ફાઇનાન્સનો ધંધો કરે છે.